જંબુસર કાવા ગામમાં મકાનની દિવાલ ધરાશાયી થતા દોડધામ મચી, નજીકમાં પાર્ક કરેલા વાહનોને થયું નુકસાન. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવા ગામમાં રવિવારના રોજ બપોરના સમયે એક મકાનની દિવાલ ધરાશાયી થતા ગામમાં દોડધામ મચી ગઈ હતી. ઘટનામાં બે વાહનોને નુકસાન સાથે એક પશુને ઈજા પહોંચી હતી. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. જંબુસર તાલુકાના કાવા ગામના વણકરવાસ વિસ્તારમાં યોગેશ પરમાર તેમના પરિવાર સાથે રહે છે. રવિવારના રોજ તેઓ પોતાના મકાનમાં હાજર હતા ત્યારે તેમના મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ હતી. દિવાલ પડતા જ યોગેશ પરમાર અને તેમનો પરિવાર બહાર દોડી આવ્યા હતા. ધડાકાભેર દિવાલ પડવાનો અવાજ આવતા જ ફળિયા સહિત ગ્રામજનોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ગ્રામજનોએ તાત્કાલિક સ્થળ પર દોડી રાહત કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં યોગેશ પરમારની એક મોટરસાયકલ અને એક મોપેડ ગાડીને નુકસાન પહોંચ્યું હતું, જ્યારે એક ગાયને નાની ઈજા પહોંચી હતી. સદનસીબે ઘટનામાં કોઈને મોટી જાનહાનિ નહીં થતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો હતો. Report by Ketan Mehta, Bharuch.